શું અનુભવ થયો વચલી ઘોડીના જે મામા સાહેબ છે, મામા સાહેબની દ્વારકા કહેવાય ને, મામા સાહેબની દ્વારકા.
હા, મામા સાહેબની દ્વારકા.
હા હા, ત્યાં શું અનુભવ?
હું છે ને
હા,
રોજનો પચીસ ગ્રામ ગાંજો પીતો,
પચીસ ગ્રામ, પચીસ ગ્રામ.
ગાંજો પીતો. હા,
અચ્છા, ઓલા પાંદડા આવે એ ગાંજો, હા હા હા, ચલમમાં નાખે ઈ, હા
ગાંજો ગાંજો કહેવાય ને, ચલમમાં જે પીવે ને એ પીતો.
હા
સવારે જઈ હનુમાનજીનું મંદિર ખોલું, પછી અત્યારે ત્યાં રૂમ બનાવી લીધી. પહેલાં પાણી ટાંકો હતો, નવેરું હતું, એ નવેરામાં બેસીને ચલમ પીવું, પછી હનુમાનજીની સેવા શરૂ કરું.
હા, બરાબર. હા, એ તો તમે સંતો મારી આવો એટલે ગાંજો પીવાની ટેવ પડી જાય, ચલમ પીવાની.
બરાબર.
હા,
પછી રાતના જ્યાં સુધી ઊંઘ ન આવે ત્યાં સુધી પીવાનું.
બરાબર.
અત્યારે તમારી યાર આટલી વાર બેઠો ને તો બે સિગરેટના પેકેટ પી ગયો હોઉં એટલી.
હા, ઓહો,
હવે મારે આ જામનગર રોડ બનતો ત્યારે ત્યારે એક સાઈડ બની ગયો હતો, એક સાઈડ બનતો હતો.
હા, બરાબર.
હવે એ સમયે આપણે ઓફિસોમાં કેશ પગારના બદલે એટીએમ કાર્ડ અને ખાતા બેંકમાં એ ખોલવાની શરૂઆત થઈ ગઈ.
હા હા, બરાબર.
એટલે અમારે ત્યારે સાડા ચારસો માણસનો સ્ટાફ, એ સાડા ચારસો માણસના સ્ટાફને વગર વ્યાજે બાર બેઝિક પગાર લોન આપે, ત્યાં સબ ચારસો એ સભ્ય થવાનું.
હા હા,
એટલે અમે કોર્પોરેશન બેંકમાં બધા સભ્ય થયા અને લોન ફોર્મ રાખ્યું.
બરાબર. હા,
અને મેં છે ને મારી જિંદગીમાં હવે આ બધું મૂકી દીધું. બે હજાર ચૌદ રિટાયર થયો પછી એટલા અનુષ્ઠાન કર્યા ને તમે ચકરી ખાઈ જાઓ.
ઓહો, હનુમાનજીના હનુમાનજીના અનુષ્ઠાન કર્યા?
કેવા? હા,
વાહ,
ચતુર્માસ કરવાના, મૌન રહેવાનું, હનુમાન ચાલીસા બોલી લીધી પછી પૂરું.
ઓહો, વાહ
પછી કાંઈ નહીં. આ લોકોને ખબર હોય ઈશારાથી કે મારે આ વસ્તુ જોઈતી, મને દઈ દે, બાકી બોલવાનું નહીં.
વાહ, હાજી,
પછી આ મામા સાહેબ ત્યાં એક ગુરુવાર,
હા
પછી બે ગુરુવાર, પછી ત્રણ ગુરુવાર,
હા, જી,
ગુરુવારથી ગુરુવાર જમવાનું.
હા
કેવું એવું એક ગુરુવારનું અનુષ્ઠાન, પછી બે ગુરુવારનું, ત્રીજા ગુરુવારનું થયું ને તો મારા માજી છે ને એ એક્યાસી બ્યાસી વર્ષની ઉંમરે ગુજરી ગયા.
હા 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 હા
એને યાદ ન હોય, સવારમાં ગુરુવાર હોય ને એટલે કે મારા બેટા તારે આજ જમવાનું હે ને,
હા,
શાકવાળો નીકળે ને તારે હાટું હું શાક લઈ લઉં. એટલે હું કહું બા આજે આ ગુરુવારે નથી જમવાનું, આવતા ગુરુવારે જમવાનું.
કેમ?
પંદર દીનું અનુષ્ઠાન હોય એટલે પછી જમવાનું એવી રીતે હોય ને, પછી પંદર દિવસે જમવાનું, પછી એકવીસ દિવસે.
હા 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 હા. ઓહો હો. ઓ my God.
એકવીસ દિવસનું થયું ને ત્યારે મારા માજી ગુજરી ગયા બે હજાર દસમાં.
હા હા
એ હું મારી મા છે ને દર ગુરુવારે આ શાકનું સવારમાં પૂછતા,
હા
પછી ખાવાનું બંધ કરી દીધું.
હા, બંધ કરી દીધું ખાવાનું, બોલો.
હા, ફરાળી વસ્તુ જ, સેવ ઓલા સાબુદાણા, સિંગ ને મરચાં, અને મારે ઓલી તારી છે, હમણાં આ કાં ઠામમાં પીધું ને એવી તારી છે, એ તારીમાં ચા પીવાની.
હા હા હા, એમાં દૂધ. બરાબર.
મારા સેવકના ઘરે જાઉં, દસ જણા મને દસ તારી ચા પીવડાવે. કેટલી?
ઓહો હો.
હું બધી પી જાઉં.
વાહ.
હવે એમાં કોર્પોરેશનમાં જ્યારે અમે સભ્ય થવાના ત્યારે હવે મારે ઠાકરભાઈને દસ હજાર રૂપિયા દેવાના છે.
હા હા.
મેં ઠાકરભાઈ વાયદો કર્યો.
આપણે ઓલા મામાનો સાક્ષાત્કાર થયો એ વાત છે હો.
હા, એ જ તમને કહું છું ને.
હા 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 હા.
હવે મારે દેવાના દસ હજાર રૂપિયા.
હાજી હાજી.
હવે એ વાતને ચાર દી બાકી રહ્યા. કેટલા?
ચાર દી.
એટલે ચાર દી બાકી રહ્યા એટલે મેં જાતો મામા સાહેબને.
જી જી.
તો રસ્તામાં મેં છે ને વિનંતી કરી, આનો મેળ ખવડાવી દેજો, નકર તમને શું થાય.
હા, એટલે હનુમાનજીને
મેં મૌન લઈ લીધું કે આને પૈસા ન દેવા, એટલે મૌન લઈ લીધું
હનુમાનજીને વિનંતી કરી કે મામા સાહેબને વિનંતી કરી?
મામા સાહેબને કે ભાઈ મારા પૈસાનો મેળ ખવડાવી દેજો.
મામા સાહેબને, હા હા
મને કે ભલે વાંધો નહીં. એટલે હું પછી દર્શન કરીને રસોડામાં જામનગરથી એક કપલ આવતું સેવા કરવા, બુધવારે આવે ને શુક્રવારે વયા જાય.
હા હા. હમ.
બેન છે ને એ રસોડામાં રોટલી વણતા હોય ને ભાઈ છે ને એ બાપુ આગળ મંદિરમાં હોય.
બેઠા હોય. હમ.
ઓલા બેનને મેં ખિસ્સામાંથી પેડ કાઢી અને લખીને દીધું કે મારે દસ હજાર રૂપિયાની જરૂર છે, હું રવિવારે જામનગર આવીશ, મને આપજો. આ કામ તમે કરી દેવો ને તો મારી પાસે દેવા જેવું બીજું કાંઈ નથી, તો ચતુર્માસના પારણા કરવા તમારી ઘરે આવીશ.
વાહ ભાઈ વાહ.
એટલું મેં એને લખીને દઈ દીધું.
હા
ઓલા બેને ચિઠ્ઠી વાંચીને હા પાડી દીધી મને. હું રવિવારે ગયો, મને પૈસા દઈ દીધા. પછી હવે પારણા કરવાનો દિવસ રવિવાર, શનિવારે બાપુ આવ્યા સપનામાં, માધુ બાપુ.
હા હા
હજારો માણસોની વચમાં મેદાન જે પેલા હે ને ભોજનશાળા આગળ મેદાન છે ને, એ મેદાનમાં હું બેઠો બેઠો ચલમ પીતો હોઉં અને બાપુ મંદિરેથી આવે,
હા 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 હા
આમ કરીને આમ ચલમ મારી ખેંચી લીધો.
હા.
અને રવિવારે માં જમવા જવાનું.
હમ.
રવિવાર જમવા ગયા તો બાપુના ઘરનાઓને બાપુને બધાને જમવાનું કીધું હતું, પંડિતજી પારણા કરવા આવવાના હે તો તમારે બધાએ આવજો.
હા. હા.
એટલે અમે પેલા પુરુષને જમાડી દીધા, પછી બાજુ રૂમમાં અમે પુરુષ બેઠા. એટલે બાપુને કીધું, ભાઈ મને આવી રીતે તમારા દીદાર થયા હતા, તો કે તમારે મને ચલમ આપી દેવી જોઈએ.
હા.
તો એટલે મેં કીધું, જો ખિસ્સામાં ગાંજો છે એટલે ચલમ એ છે,
હા. હા. હા.
પણ તમે હજાર માણાની વચમાં લીધી, અહીંયા પાંચ જણા ગયા હતા, હજારો માણસોની આ મામા સાહેબનો ઉરસ હોય ત્યારે હોય, તો મને કે ત્યાં સુધી ચાલુ રાખો.
હા. હા. ત્યારે હોય. હા. બરાબર.
એટલે બરાબર શુક્રવારે ઉરસ હતો ને ગુરુવારે હું ગયો.
હા.
એટલે બાપુએ મને કીધું, ઓલી વાત યાદ છે ને? મેં કીધું એમાં કાંઈ ફેર ન પડે. મેં
ભાઈ ભાઈ.
ત્યારે બાપુને છે ને સાત તારીખે સાંજે આઠ એપ્રિલના ફિક્સ જ હોય ઉરસની.
હા.
સાત તારીખે છે ને હામા કાંઠે કોઈ લેડીસે નહીં જવાનું.
હા. ઓહો.
બાપુ ધૂપ લઈને જાય ને તો સામે ઓલી સમાધિ છે ને મામા સાહેબની, ત્યાં ધૂપ કરે ને પછી પૂરું, એને મામા સાહેબની હાજરી આવી જાય.
હા. હા.
કેવી?
હા.
પછી સામે મંદિરે જાય, ના ધૂપિયું નીચે મૂકે અને પછી એની કાળકામાની એની હાકર તમે જુઓ ને તો આપણે તો છક્કા છૂટી જાય.
હા. હા. ઓહો.
બાપુ માથામાં ના વાહમાં મારે આમ લાલ વાહો ચાંબા પડી જાય.
હા.
પછી જાય ભોજનશાળામાં. ભોજનશાળાનું મેદાન છે ને ત્યાં બાપુને શેટી પાથરી અને ગાદલા નાખ્યા હોય, કારણ કે એને હાજરી આવે ને એટલે એ કઈ બાજુ ઝૂકી જાય એ નક્કી નહીં. અને મેં અત્તરની શીશી એને હાજરી આવે ને એટલે ખોલીને તૈયાર જ રાખી હોય, મારા ખિસ્સામાં પડી હોય. એટલે મેં દરવાજામાં એ બાપુ ગયા ને શેટીમાં બેઠા, મેં દરવાજામાંથી આમ અત્તરની શીશી ખોલીને સલામ વાલેકુમ કરીને અત્તર લગાવ્યું. તો મને હજી આજની તારીખે તમે મારી ભેગા આવો ને તો એ પંડિત બાપા કહીને બોલાવે, એ બાપુ માધુ બાપુ. તેથી મને કે અહીંયા આવો, લાવો ચલમ લાવ. ચલમ ખિસ્સામાં કાઢીને દીધું, આમ કહીને ભૂકો કરી નાખી દીધું. પછી ખિસ્સામાં સિગરેટના પડીકા પડ્યા છે. મેં કીધું હવે આ ચલમ લઈ લીધી તો આ સિગરેટને શું કરવી? એટલે સિગરેટના પડીકા દઈ આવ્યો. તો બાપુ આ લીધું તો આ લઈ લ્યો ને એટલે કામ પૂરું થાય.
એ ત્રણેય શેર પડીકાનો ડૂચો વાળીને નાખ્યો. હવે મને કે જો હવે તો કોઈ બી જગ્યાએ પીશ ને તો મને ખબર પડી જાય, તો પછી ધોકા પડશે, તો આપ્યું હે તો નિભાવજે. એને વીસ વર્ષ થયા. કેટલા?
ઓહો હો,
મને કોઈ દી બીડી પીવાની ઈચ્છા નથી થઈ કે કોઈ દી ચલમ પીવાની ઈચ્છા નથી થઈ.
ભાઈ ભાઈ,
હું કોઈ સાધુ આગળ જાઉં તો હું ચલમ એને બનાવી દઉં તો એ કે તમે તો યાર ગજબ ચલમ બનાવો છો.
વાહ દાદુ વાહ. જી, બહુ પીધી છે.
મેં કહ્યું બાપુ મેં જેટલો ગાંજો, મેં કીધું મારું વજન હશે ને એના કરતાં વધારે પી લીધું છે.
જી,
પછી આપણે એ જગ્યા મુકાય?
ન મુકાય. એટલે તમને દેખાણા હતા તેથી આ મામા સાહેબ દેખાણા હતા?
એની હાજરી જ હતી ને મામા સાહેબની.
હાજરી જ હતી ને, હાજરી જ હતી. હા, એટલે માધુ બાપુ કોણ? ત્યાંના મહંત?
માધુ બાપુ છે ને આ પરેશ બાપુ તો બે તા આવે છે.
હા.
એને.